જન્મદિવસ ઉજવવો તો એક શોખ માનવામાં આવે છે, પરંતુ જન્મદિવસની ઉજવણી પાછળનો ખર્ચ કોઈ જરૂરિયાતમંદ પાછળ કર્યો હોય તો તે પુણ્ય કહેવાય છે. ભરૂચના એક બાળકે પોતાના જન્મદિવસની ઉજવણી કંઈક અનોખી રીતે કરી છે. 40 ડિગ્રીના તાપમાન વચ્ચે જાહેર માર્ગો પર રઝળતા બાળકોને તાપમાનથી બચવા માટે ટોપી અને પગમાં પહેરવા માટેના નવા પગરખાનું વિતરણ કરી અનોખી માનવતા મહેકાવી છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સોયબ પાર્ક સોસાયટીમાં રહેતા મોહમ્મદ સામીએ પોતાના આઠમા જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી અન્ય લોકોને પ્રેરણાદાયક સંદેશો આપ્યો છે. પોતાના જન્મદિવસે કંઈક ને કંઈક માનવતા મહેકાવતા કાર્યક્રમો યોજી લોકોને એક જનજાગૃતિનો સંદેશો પાઠવી રહ્યા છે. મોહમ્મદ સામીએ પોતાના સાતમા જન્મદિવસે કોરોના કાળ હોવાના કારણે 1000થી વધુ માસ્કનું વિતરણ કરી માનવતા મહેકાવી છે. એટલે કે આજે આઠમા જન્મદિવસે પણ માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા કામ કર્યું છે. પોતાના જન્મદિવસે કેક કટિંગ સહિતનો થતો ખર્ચ બચાવી તે જ રૂપિયામાંથી તાજેતરમાં ચાલી રહેલી ઉનાળાની કાળઝાળ ગરમી, તેમાં પણ 40 ડિગ્રીના તાપમાનથી જરૂરિયાતમંદ બાળકોને રાહત થાય. તાપમાન ઘરની બહાર નીકળી શકાય તેવું નથી, પગરખા અને માથે ટોપી પહેરી શકે તેવી સામગ્રીઓની ખરીદી કરી ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં પહોંચી આવા બાળકોને શોધી પગરખા અને ટોપીનું વિતરણ કરી પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી છે. માનવતા મહેકાવી અન્ય વાલીને પણ પોતાના બાળકના જન્મદિવસે માનવતાનું કામ કરે તેવા સંદેશો પાઠવી રહ્યા છે.
મારું નામ મોહમ્મદ સામી છે. આજે મારો આઠમો જન્મદિન છે. મેં આજે મારા જન્મદિન મેં રસ્તા ચાલતા છોકરાઓને મેં ચોકલેટ, કેપ ને ચપ્પલ આપી રહ્યા છે. મેં એવું ચાહું કે તમે બી તમારા જન્મદિન મેં ચોકલેટ ને ચપ્પલ, કેપ આવું છોકરાઓને વેચો. Thank you.
Riyaz પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.